જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે સોયાબીન વાળું ખેતર છે, તેમાં અત્યારે આપણે ઘઉં વાવવાનું ચાલુ છે. કેટલી થઈ આમાં? કેટલી પાલી થઈ? બે. ચાલકું કમેન્ટ ભાંગવા.
ખાતર હવે માપે થઈ ગયું. હવે માપે થઈ ગયું. ઘઉંમાં રેડી. ઘઉંમાં કમ્પ્લીટ હાલે.
આપણે ઠેલી રાખી દીધી. આપણે તો ઠેલી રાખી એમાં. ખાતર હવે માપે જ થયું. થોડુંક આ સાઈડમાં વીખું આમાં કે. જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે ઘઉં વાવીને ઘઉંમાં પાણી પણ ચાલુ કરી દીધું છે. અને જોઈ લ્યો, એટલા ક્યારા પી ગયા છે અને અત્યારે થયા છે સાંજના 4:30 જેવું. તો આપણે બપોરે તે ઘઉં વાવી લીધા હતા અને તે પછી આપણે જોઈ લ્યો આ ધોરીઓને એવું કરી વાર્યું. તે પછી આપણે 1 વાગે પાણી ચાલુ કરાવ્યું, પાવર આવ્યો ને ત્યારે પાણી ચાલુ કરી વાર્યું હતું. અને જોઈ લ્યો, અત્યારે પાંચ નાકા પી ગયા છે ને છઠ્ઠા નાકામાં પાણી જાય છે. દેખાય તમને? અને જોઈ લો મિત્રો, અત્યારે આ સાતમા નાકામાં પાછું પાણી આપણે વાળી વેર્યું છે. અને જોઈ લ્યો, એટલે પૂગી ગયું છે. રેડી? જોઈ લો મિત્રો, આપણે ઘઉં વાવીને આમાં પાણી ચાલુ કરી દીધું છે અને ધોરીઓ કરી વેરો બપોર મોર. અને પછી અત્યારે આ સાતમા નાકામાં પાણી હેલું જાય છે. અને આપણે જો આ ધોરીઓ બોરીઓ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને ઘઉં વવાઈ ગયા છે. તો આપણે ઘઉં વાવીને બપોર પછી પાણી પણ ચાલુ કરી દીધું છે. અને જોઈ લ્યો, અત્યારે વચ્ચે આપણે કંઈ નીક રાખી નથી, એમને હોરે હોરું પાણી જાય છે. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ થાય. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.